વડોદરા શહેરમાં વધતા જતા ઓવરસ્પીડિંગ કિસ્સાઓ બાદ આજે પણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આજે શહેરના મકરપુરા બરોડા ડેરી રોડ પર એક કાર ચાલકે કાબુ ગુમાવતા ડિવાઈડર પર વૃક્ષ સાથે કાર અથડાઈ હતી, જ્યારે કાર ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી છે. શહેરના રાજમાર્ગો પર ગફલતભરી રીતે ડ્રાઇવિંગ કરતા વાહન ચાલકો અને અન્ય રાહદારીના જીવને પણ જોખમમાં મૂકે છે, જ્યારે આવા અકસ્માતોમાં લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. આજે શહેરના મકરપુરા બરોડા ડેરીથી તરસાલી તરફ જવાના માર્ગ ઉપર એક કાર ચાલકે વળાંકમાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર ડિવાઈડર પર વૃક્ષ સાથે અથડાઈ હતી. અકસ્માતમાં કાર વચ્ચેથી રીતસરની વળી ગઈ હતી અને અકસ્માતમાં કાર ચાલકને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે સ્થળ પર લોકટોળા એકત્ર થઈ ગયા હતા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કાર એટલી સ્પીડમાં હતી કે ડિવાઈડર પર વૃક્ષ ન હોત તો કાર ડિવાઈડર કૂદીને સામેથી આવતા અન્ય વાહન ચાલકોને અડફેટે લઈ લેતી. જોકે સદનસીબે ડિવાઈડર પરના વૃક્ષે મોટી હોનારત થતાં અટકાવી હતી. સમગ્ર મામલે મકરપુરા પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.